Bhavnagar જિલ્લાના ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામમાં બન્યો હત્યાનો બનાવ. પતિએ જ કરી પત્નીની હત્યા. વાત કરીએ ગારીયાધાર તાલુકાના ખોડવદરી ગામની, તો આ ગામનો આરોપી પતિ સંજય ઝીણા પંચાસરાએ તેમની પત્ની પૂનમબેન પંચાસરાની લાકડી અને ધોકા મારીને હત્યા કરી છે. પતિએ પત્નીની આડા સંબંધની ખોટી શંકાને લઈને હત્યા કરી નાખી છે. આરોપી પતિએ તેની પત્નીને હત્યા કરીને તેના શાળા લાલજીભાઈને ફોન કર્યો કે તમારા બેનને ઝેરી જીવડું કરડી જતા મોત થયું છે. એટલે મૃતક પત્નીનો ભાઈ તાત્કાલિક ખોડવદરી ગામે આવી ગયો હતો. તેમણે જોયું કે મારા બેનને ક્યાંય ઝેરી જીવડું કરડ્યું હોય તેનો ડંખ શરીર પર નથી, પરંતુ શરીર પર માર માર્યાના નિશાનો છે. એટલે ભાઈ તેની મૃતક બેનને ભાવનગર ફોરેન્સિક પીએમ માટે લઈ ગયો હતો, જ્યાં માર મારવાના લીધે મૃત્યુ થયાનો રિપોર્ટ આવ્યો હતો. ગારીયાધાર પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપી પતિને ઝડપી લીધો છે.
મંજુબેન છે, ત્યાં અમારા મોહાળે આવી હતી તે એને દારૂ પી પીને ખેલ ન્યાય એટલા કરતો. અમે ન હોય તો અમારા ઘરમાંથી અમે એને દેતા જીક્યાળી ભાગ્યું રાખ્યું તું, દારૂ પી પીને મારે ઢવડે.
આ બેન તમારે શું થાય બેન?
એ મારા કાકાની દીકરી બેન છે.
આ તો આને માં શું કરવામાં આવ્યું છે એને?
અહીંયાને મારી જ નાખી છે. અમને દેખાણું એ એવું જ્યાં અમે નજરે જોયું હતું એટલે અમને એટલું દેખાણું કે આજે એને મારી જ નાખી.
એટલે માથાના ભાગે ક્યાં ઈજા થઈ હતી બેનને?
ઓડીમાં આયા.
માથામાં મારેલું છે.
આ માથામાં મારેલું છે, હાથમાં મારેલું, આખા શરીરમાં મારેલું છે. અત્યારે મેં જોયું.
તમે જોયું તો હવે સાહેબ શું કહેવાય, તમે પોલીસ ફરિયાદ કરી કે નથી કરી?
હા, નથી કરી, અત્યારે અમારે કરવાની જ છે.